નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો C B twenty four News. સોમવારે રાત્રે મુંબઈના કુર્લા વિસ્તારમાં એક મોટા અકસ્માતમાં છ લોકોના મોત અને છવ્વીસ વ્યક્તિઓ ઘાયલ થઈ છે. બેસ્ટની બસ નંબર ત્રણસો બત્રીસ બેકાબૂ થતા સોસાયટીની દિવાલ તોડીને અટકી હતી.
સવાલ એ છે કે આટલા મોટા અકસ્માત પાછળનું કારણ શું છે? ડ્રાઈવર નશામાં હોવાને કારણે આ અકસ્માત થયો કે બસની બ્રેક ફેલ થઈ ગઈ? આ અકસ્માતનું કોઈ ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. મૃત્યુ પામેલાઓમાં ત્રણ પુરુષો અને ત્રણ મહિલાઓનો સમાવેશ થાય છે. નિયંત્રણ બહારની બેસ્ટ બસે અનેક વાહનોને પણ નુકસાન પહોંચાડ્યું છે. અકસ્માતનું ચોક્કસ કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. પોલીસે બસ ડ્રાઈવરને કસ્ટડીમાં લીધો છે. ઘટના સમયે હાજર સ્થાનિક લોકોનું કહેવું છે કે બસ ડ્રાઈવર નશામાં હતો. આ દરમિયાન ડીસીપી ઝોન પાંચ ગણેશ ગાવડેએ જણાવ્યું હતું કે આ ઘટનાનું કારણ હજુ સુધી સ્પષ્ટ થયું નથી. પોલીસે બસ ડ્રાઈવરને કસ્ટડીમાં લીધો છે. મામલાની તપાસ ચાલુ છે. આ ઘટના સોમવારે રાત્રે નવ વાગીને પચાસ મિનિટે બની હતી. આ અકસ્માત મુંબઈના પશ્ચિમ કુર્લા વિસ્તારમાં એલ વોર્ડની સામે આવેલી અંજુમને ઇસ્લામ સ્કૂલ પાસે એસસી બર્વે રોડ પર થયો હતો. સ્પીડમાં આવતી બસ અનિયંત્રિત હાલતમાં ભીડભાડવાળા વિસ્તારમાં ઘૂસી જતા લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. બસે સો મીટરના અંતરે અલગ અલગ ત્રીસથી ચાલીસ વાહનોને ટક્કર મારી હતી, જેના કારણે રસ્તા પર અને વાહનોમાં બેઠેલા કેટલાક લોકોને ઈજા પણ થઈ હતી. ચારે બાજુ ચીસો સંભળાઈ રહી હતી. સરકારી બસનો નંબર એમએચ શૂન્ય one E M eight double two eight છે. તે બેસ્ટની ઇલેક્ટ્રિક બસ હતી, જે કુર્લા સ્ટેશનથી અંધેરી તરફ જઈ રહી હતી. ભીડવાળા વિસ્તારમાં સો મીટર સુધી બસ લોકો અને અન્ય વાહનોને અથડાતી રહી, જેના કારણે અનેક લોકો ઘાયલ થયા અને રસ્તા પર પડી ગયા. આખરે બસ એક બિલ્ડિંગને ટક્કર માર્યા બાદ થંભી ગઈ. સમગ્ર ઘટના સ્થળે નાસભાગ મચી ગઈ હતી. લોકો પોતાનો જીવ બચાવવા માટે અહીં તહીં દોડી રહ્યા હતા.
जो बेस्ट का एक बस था, उसका एक्सीडेंट कुर्ला वेस्ट में हुआ। उसमें पच्चीस के आसपास लोग जो है इंजर्ड हुए हैं और चार लोगों का अनफॉर्चुनेटली इसमें डेथ हुआ है। जो भी जख्मी है, इनका उपचार यहाँ पर अभी भाभा हॉस्पिटल में और सायन हॉस्पिटल में चल रहा है।
सर, ते चालक होते, त्यांनी दारू पिली होती अशी स्थानिकांनी माहिती दिली. काय माहिती आहे?
ते सर्व गोष्ट आहे, ते आमच्या तपासाचा भाग आहे. आम्ही त्यामध्ये मेडिकल करतो आणि गाडीची पण तपासणी करतो. जो जो लीगल प्रोसिजर आहे, police will follow that. Thank you.